Boriya ગામે નહેરના પાણીમાં તણાયેલ યુવકનો મૃતદેહ બીજા દિવસે મળી આવ્યો. પ્રાપ્ત વિગત મુજબ mahuva તાલુકાના Boriya ગામે રહેતો અંકિત જયેશ પટેલ, ઉંમર વર્ષ 30, આજ રોજ તેના ભાઈ અને અન્ય ચાર મિત્રો ગૌરાંગ પટેલ, સાહિલ પટેલ, ભાવેશ નાયકા, તરુણ પટેલ તથા તેના નાના ભાઈ તેજસ પટેલ મળી કુલ 6 જણા બપોરના સમયે ભેગા થતા તેઓએ નાહવા જવાનું નક્કી કર્યું હતું. અન્ય મિત્રો નદીમાં નાહવા જવાનું વિચારતા હતા, પરંતુ અંકિત પટેલ દ્વારા નહેરમાં નાહવાનો આગ્રહ રાખતા તમામ Boriya ગામેથી વહેતી ડાબા કાંઠાની નહેરના પાણીમાં નાહવા ઉતર્યા હતા. તમામ મિત્રો નાહીને પાછા ફરી રહ્યા હતા તેવા સમયે નહેરમાંથી બહાર નીકળતા સમયે અચાનક અંકિત પટેલ લપસીને નહેરમાં પડતા નહેરના પ્રવાહમાં તણાયો હતો. ભારે અફરાતફરી મચી જતા તેની શોધખોળ ચાલુ કરાઈ હતી. આ દરમિયાન બારડોલી fire બ્રિગેડને પણ જાણ કરાતા લશ્કરોની ટીમે પણ તપાસ ચાલુ કરી હતી, પરંતુ નહેરમાં પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે અંકિતની lash મળી શકી ન હતી. પ્રાઇમરી ટીચર તરીકે નોકરી કરતા હોનહાર યુવકના અચાનક ડૂબી જવાના કારણે Boriya ગામમાં ભારે ગમગીની ફેલાઈ હતી. fire બ્રિગેડની ટીમ તપાસ કરતા અંધાત્રી ગામ સુધી પહોંચી હતી, પરંતુ મોડી સાંજ સુધી લાશના કોઈ સગડ મળી શક્યા ન હતા. મોડી રાત અંધારું પડી જતા fire વિભાગે કામગીરી બંધ કરી હતી. જો કે બીજા દિવસે સ્થાનિક લોકોએ વહેલી સવારે શોધખોળ કરતા યુવકની lash નહેરના પાણીમાંથી મળી આવી હતી.